શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમી તિથિ, જેને ઋષિ પંચમી અથવા સામા પાંચમ કહેવામાં આવે છે, તેના વ્રતની કથા, મહિમા અને પૂજન વિધિ વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને જો આપ પહેલી વખત ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. ઋષિ પંચમીનો અર્થ અને મહત્વ. ઋષિ પંચમી એ ઋષિમુનિઓને સમર્પિત પવિત્ર દિવસ છે. આ દિવસે પોતાના ગુરુની સેવા અને પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. ઋષિઓની સેવા કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ઋષિઓને જ્ઞાનના દેવતા કહેવાય છે અને તેઓ ભગવાનના જ અવતાર માનવામાં આવે છે. આ દિવસે પીપળા વૃક્ષની પૂજા કરી તેમાં જલ અર્પણ કરવામાં આવે છે. પિતૃઓનું સ્મરણ કરવું પણ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત સપ્તઋષિ, અરુંધતી અને સપ્તમાતૃકા દેવીની પૂજા પણ કરવામાં આવે છે. આ સાત માતૃકા દેવીઓ છે: બ્રાહ્મણી, વૈષ્ણવી, મહેશ્વરી, ઇન્દ્રાણી, કૌમારી, વારાહી, ચામુંડા અથવા નરસિંહી. આ વ્રત જાણતા અજાણતા થયેલા પાપોથી મુક્તિ અપાવે છે. આ વ્રત કોઈપણ ઉંમરના વ્યક્તિ કરી શકે છે. આ વ્રતનું કોઈ ઉજવણું સમાપન નથી, એટલે જીવનભર કરવામાં આવે છે. આ વ્રત ઋષિ મુનિઓને સમર્પિત છે, જેમણે આપણને શાસ્ત્રો આપ્યા અને જેમના આપણે વંશજ છીએ. આપણામાં દરેકનું કોઈને કોઈ ગોત્ર હોય છે, જે આ સાત ઋષિઓમાંથી એકનું જ નામ હોય છે. જે રીતે આપણે દર વર્ષે પિતૃતર્પણ અને શ્રાદ્ધ કરીએ છીએ અને તેનો કોઈ ઉજવણો નથી, એ જ રીતે આ ઋષિ પંચમી વ્રતનું પણ ઉજવણું નથી. ઋષિઓ પણ આપણા પિતૃ જ ગણાય છે. તેથી ભાદરવા માસ, જે પિતૃમાસ કહેવાય છે, તેમાં કરેલું દરેક વ્રત, જપ, તપ પિતૃઓને સમર્પિત માનવામાં આવે છે. આજે તારાનું દર્શન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે શક્ય એટલું જીવોની સેવા કરવી, નિંદા અને કુટિલતા ટાળવી, હૃદયમાં પવિત્ર ભાવ રાખવો અને પરમાત્માનું સ્મરણ કરવું જોઈએ. ઋષિ પંચમી પિતૃ સંબંધિત તિથિ પણ કહેવાય છે અને સ્વર્ગસ્થ પિતૃઓની કૃપા મેળવવાનો ઉત્તમ દિવસ છે. આ દિવસે ઘણા લોકો સામા પાંચમનું વ્રત કરે છે. કેટલાક લોકો માટે આજે ભગવાન મહાદેવની પૂજા પણ કરવામાં આવે છે. ભગવાન મહાદેવને ભૂતનાથ કહેવામાં આવે છે અને આ દિવસે શિવલિંગની પૂજા કરવાનો વિશેષ મહિમા છે. ઋષિઓને સમર્પિત આ તિથિ પર ભગવાન મહાદેવનું સ્મરણ કરીને પિતૃઓને સુખ, શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય એ માટે પ્રાર્થના કરવામાં આવે છે. આથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન શ્રીહરિ, વિષ્ણુજી અને બ્રહ્માજીની પણ પૂજા કરવામાં આવે છે. એટલે આજે ત્રિદેવ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પણ પૂજા થઈ શકે છે. સાથે જ સપ્તઋષિઓનું સ્મરણ કરવું જોઈએ. આ સાત ઋષિઓ છે: કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વશિષ્ઠ, ગૌતમ, જમદગ્નિ, વિશ્વામિત્ર. આ સાત ઋષિઓને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશ માનવામાં આવે છે અને તેઓ વેદો તથા ધર્મશાસ્ત્રોના રચયિતા માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી સર્વ પાપમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ શાંતિ બને છે. ઋષિ પંચમી વ્રતની પૂજન વિધિ. જે વ્યક્તિ આ વ્રત કરે છે તેને સવારે વહેલી ઉઠીને સ્નાનાદિ કર્યા પછી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. પછી સપ્તઋષિની પ્રતિમા કે ચિત્રની સામે ધૂપ, દીપ અને નૈવેદ્યથી પૂજન કરવું જોઈએ. ઋષિઓની આરતી કરવી અને મંત્રોનો જાપ કરવો. આ વ્રત નિર્જળા ઉપવાસ અથવા ફલાહારથી કરી શકાય છે. ખાસ કરીને સામો લોટથી બનેલો ખોરાક ખાવાનો નિયમ છે, એટલા માટે આ પંચમીને સામા પાંચમ કહેવામાં આવે છે. આજે જરૂરિયાતમંદોને દાન અને પુણ્ય કરવું ખૂબ શુભ છે. બ્રાહ્મણોને કોયરા વસ્ત્ર, સપ્તઋષિની પ્રતિમા અને દક્ષિણા આપવી જોઈએ. આથી અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત ખાસ કરીને મહિલાઓ માટે મહત્વપૂર્ણ છે. આખા વર્ષ દરમિયાન માસિક ધર્મમાં રહેલી મહિલાઓને જે દોષ થાય છે તેમાંથી મુક્તિ માટે આ વ્રત કરાય છે. માસિક ધર્મ દરમિયાન આપણે ધાર્મિક વસ્તુને અડતા નથી અને જો કોઈ જીવજંતુનું મૃત્યુ પામે તો તેનો પણ દોષ આ વ્રતથી દૂર થાય છે. જો જાણતા અજાણતા આપણા તરફથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તે દોષમાંથી મુક્તિ મેળવવા માટે પણ આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સપ્તઋષિઓની આરાધના કરવામાં આવે છે. આ દિવસે જીવનમાં ધર્મમય બનવાની કામના કરવી જોઈએ. ઋષિમુનિઓને પ્રાર્થના કરીને જ્ઞાનની પ્રાપ્તિ માટે આશીર્વાદ માંગવો જોઈએ. આજે સાચા મનથી ઋષિઓની પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવવાનો દિવસ છે. રાત્રે જ્યારે તારાઓના દર્શન થાય ત્યારે સપ્તઋષિ તારાઓ અને માતા અરુંધતીનો સ્મરણ અને દર્શન કરવો જોઈએ. જો તારાઓ દેખાતા ન હોય તો મનમાં તેમનું ધ્યાન કરવું જોઈએ. આ રીતે ઋષિ પંચમીની વિધિ પૂર્ણ થાય છે. મિત્રો, આપણે સાંભળ્યું સામા પાંચમના વ્રતનું મહિમા અને વિધિ. હવે સાંભળીએ આ વ્રતની કથા. બોલો સપ્તઋષિની જય. વ્રત કથા. પ્રાચીન સમયમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતા. તેમની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પણ પિતા જેવો જ વિદ્યાવાન અને જ્ઞાનવાન હતો. પુત્રી સુશીલા ખૂબ સુંદર હતી. પતિ પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. સમય જતાં પુત્રીના લગ્ન માટે ત્રિલોકીએ કન્યાદાન કર્યું અને ધામધૂમથી તેને પરણાવ્યું. પરંતુ દુર્ભાગ્યથી સુશીલાનો પતિ ટૂંકા સમયમાં જ મૃત્યુ પામ્યો અને તે વિધવા બની ગઈ.
પુત્રી સુશીલા રડતી કકડતી પિયરમાં આવી. યુવાન પુત્રીને વૈધવ્યનો ભોગ બનેલી જોઈને માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું, પણ કાળ સામે કોઈનું શું ચાલે? તેમણે પુત્રીને આશ્વાસન આપ્યું અને કહ્યું કે ધર્મ, ધ્યાન, વ્રત અને તપમાં મન લગાવ. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું મન સંસારથી ઉચટ્યું. તેમણે પુત્ર સુદર્શનને ઘરની બધી જવાબદારી સોંપી દીધી અને પુત્રીને લઈને ગંગા કિનારે જઈને એક આશ્રમ બાંધીને રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતાપિતાની સેવા કરતી હતી. તેઓ બધા પ્રભુભક્તિ અને ધાર્મિક કાર્યોમાં દિવસ પસાર કરતા હતા. પુત્રી સુશીલા ભક્તિમાં પોતાના દિવસો પસાર કરતી હતી. ત્રિલોકી પાસે દૂર દૂરથી કેટલાક શિષ્યો વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. એક દિવસ સુશીલા કામકાજથી થાકી ગઈ અને ઝાડ નીચે ઠંડકમાં આરામ કરવા બેઠી. થોડા સમયમાં તે ઊંઘી ગઈ. જ્યારે તે ઘેરી ઊંઘમાં હતી ત્યારે અચાનક તેના શરીર પર અસંખ્ય કીડા પડી ગયા. તે સમયે એક શિષ્યે તેને જોઈ. પોતાની ગુરુપુત્રીની આવી હાલત જોઈને તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને ગુરુપત્ની ત્રિલોચનાને કહ્યું, ગુરુમાતા, બહેનના શરીર પર અસંખ્ય કીડા તળપદી રહ્યા છે, જલ્દી આવો. શિષ્યની વાત સાંભળીને ત્રિલોકી અને ત્રિલોચના દોડતા દોડતા બહાર આવ્યા. ઝાડ નીચે જઈને જોયું તો પોતાની પુત્રીના શરીર પર અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યો તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ ત્રિલોકીએ શાંત ચિત્તે સમાધિમાં જઈને દીકરીના પૂર્વજન્મના કર્મ જોયા અને કહ્યું, આપણી પુત્રી ગયા જન્મમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલા ધર્મનું પાલન કરતી ન હતી. માસિક ધર્મ દરમિયાન તે વાસણ, કુશન અને ઘરના તમામ કામોમાં સ્પર્શ કરતી હતી. તેના પાપના કારણે તેની આ હાલત થઈ છે. વધુમાં, જ્યારે બીજી સ્ત્રીઓ સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યારે તે તેમનો ઉપહાસ કરતી હતી. આ પાપોના કારણે તેને અકાળે વૈધવ્ય ભોગવવું પડ્યું છે. ત્રિલોકીએ આગળ કહ્યું, હે પ્રિયે, જે પોતાનો ધર્મ છોડે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે તેમના પર આવી મુશ્કેલી આવે છે. ત્રિલોચનાએ ઉપાય પૂછ્યો ત્યારે ત્રિલોકીએ કહ્યું, આપણી દીકરીને સામા પાંચમનું વ્રત કરવું પડશે. ત્યારે સુશીલાએ મનમાં નક્કી કર્યું કે તે વ્રત કરશે. તેણે પિતાને પૂછ્યું, આ વ્રત કેવી રીતે કરવું? ત્યારે પિતાએ સમજાવ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને ઘીનો દીવો કરવો. દીવાના આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરવું. વ્રત કરનારે સપ્તઋષિઓનું ધ્યાન કરવું. આ સાત ઋષિઓના નામ છે: ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ, વશિષ્ઠ.
ત્યારબાદ તેમની કથા સાંભળવી. આ દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈને વ્રત કરવું. બ્રહ્મચર્યનું પાલન કરવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનો ઉત્તમ ફળ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મમાં ભૂલથી થયેલા દોષોનો નાશ થાય છે. આ લોક અને પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે. સુશીલાએ મનોમન આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તેની કાયા કંચન જેવી બની ગઈ. ભાદરવા શુક્લ પક્ષની પાંચમના દિવસે પિતાજીએ સમજાવ્યું તેમ તેણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું. આથી તેના બધા દોષોનું નિવારણ થયું. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ આ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વદોષો નાશ પામે છે. જાણતા અજાણતા થયેલા પાપો ભસ્મ થઈ જાય છે અને તેને સુખ શાંતિ મળે છે. સમય જતા બ્રાહ્મણ અને બ્રાહ્મણી મૃત્યુ પામ્યા. સુદર્શન ઘર સંસાર ચલાવતો હતો. તે પોતાની પત્ની ચંદ્રાવતી સાથે ખૂબ સંતોષથી રહેતો હતો. ખેતી કરીને જે મળે તેમાં ગુજરાન ચલાવતો હતો. એક દિવસ સુદર્શન પત્નીને કહે છે, આજે બાપુજીની સંવત્સરી છે, એટલે રસોઈ બનાવીને બ્રાહ્મણોને જમાડીએ. ત્યારે ચંદ્રાવતીએ ભાતભાતની વાનગીઓ બનાવી, દૂધપાક પણ બનાવ્યો અને બાજુમાં મૂકી દીધો. એ સમયે ત્યાંથી સાપ નીકળ્યો અને દૂધપાકમાં ઝેર પડી ગયું. તે ઝેર પડેલું પાડેલી કૂતરીએ જોયું. કૂતરીએ વિચાર કર્યો, બ્રાહ્મણોને ઝેરવાળો દૂધપાક કેવી રીતે ખાવા દેવામાં આવે? આ વિચાર કરીને કૂતરી બેઠી રહી. થોડા સમય પછી તે ઉઠીને બધી રસોઈમાં અડકી ગઈ. આ જોઈને ચંદ્રાવતીને ગુસ્સો આવ્યો. તેણે કૂતરીને બાંધીને મારી નાખી અને બધી રસોઈ ફેંકી દીધી. પછી ફરી નવી રસોઈ બનાવી. થોડો સમય વીતતા બ્રાહ્મણો આવ્યા. તેમને પ્રેમથી ભોજન કરાવ્યું. વધેલું ખાવાનું જમીનમાં દાટી દીધું. રાત્રે જ્યાં કૂતરી બાંધેલી હતી ત્યાં બાજુમાં એક બળદ પણ હતો. બંને વાતો કરવા લાગ્યા. કૂતરી કહે છે, આપણું કહ્યું હતું કે તું બધે અડકી છે, એટલે ગુસ્સે થઈને તને બાંધી દીધું છે. ત્યારે કૂતરી કહે છે, વહુએ જે દૂધપાક બનાવ્યો હતો તેમાં સાપનું ઝેર પડ્યું હતું. એવો ઝેરવાળો દૂધપાક તો બ્રાહ્મણોને ખાવા કેમ દેવામાં આવે? એ વિચારથી જ મેં બધે અડકી દીધું. પણ વહુએ મને બાંધીને બહુ મારી નાખી. એ મારથી મારું આખું શરીર દુખી રહ્યું છે. બળદ કહે છે, હે સ્ત્રી, પૂર્વજન્મના પાપને કારણે આ જન્મમાં હું બળદ થયો છું અને તું કૂતરી બની છે. આજે તને ખાવું મળ્યું નહીં અને મને પણ નહીં. પોતાના દીકરાએ મને દિવસભર સખત મજૂરી કરાવી અને મારા નામે બ્રાહ્મણોને જમાડ્યા, જ્યારે હું પોતે ઉપવાસે છું. હું બહુ દુઃખી છું. આ વાતચીત સુદર્શન સાંભળી રહ્યો હતો. એ સૂતો હતો, પણ અવાજથી જાગી ગયો. પછી તે ઉઠ્યો અને બળદ અને કૂતરીને ખાવું આપ્યું. આ બધું જોઈને તેને ખૂબ દુઃખ થયું. તે ઘર છોડીને જંગલમાં ગયો અને તપ કરતા ઋષિઓને મળ્યો. માતા પિતાની હાલત વિશે બધું કહ્યું.
ઋષિઓએ કહ્યું, બેટા, કરેલા કર્મનો ભોગ તો લેવો જ પડે છે. ગયા જન્મમાં તારી માતાએ પાપ કર્યું હતું. તે રજસ્વલા હોવા છતાં ઘરનું કામ કરતી, બધે અટકતી અને સામા પાંચમ વ્રત કરનાર સ્ત્રીઓની મજાક કરતી. આ પાપને કારણે આજે તે કૂતરી બની છે અને તારો પિતા બળદ થયો છે. સુદર્શન બોલ્યો, મહારાજ, એમનો ઉદ્ધાર કેવી રીતે થાય? ઋષિઓએ કહ્યું, ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમી તિથિ આવે છે, જેને ઋષિ પંચમી અથવા સામા પાંચમ કહે છે. તે દિવસે વ્રત કરવું. આ વ્રત 7 વર્ષ સુધી કરવું. અઘેડાનું દાંતણ કરવું, ખેડેલું અનાજ ન ખાવું. આ વ્રત કરવાથી રજસ્વલાથી થતા બધા દોષ નાશ પામે છે. ઋષિઓએ આગળ કહ્યું, હે સુદર્શન, તું અને તારી પત્ની આ વ્રત કરજો. તેથી તમારા પાપો પણ દૂર થશે અને તારા માતા પિતાનો ઉદ્ધાર થશે. સુદર્શન પાછો ઘેર આવ્યો અને પોતાની પત્ની સાથે શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તેના માતા પિતા કૂતરી અને બળદના જન્મમાંથી મુક્ત થઈ સ્વર્ગમાં ગયા. હે સપ્તઋષિઓ, જે કોઈ આ ઋષિ પંચમીની કથા સાંભળે, કહે અને આ વ્રત કરે તેમના ઉપર કૃપા કરજો. જાણે અજાણે થયેલા દોષોનો શમન કરજો. બોલો સપ્તઋષિની જય. મિત્રો, આપણે ઋષિ પંચમી, જેને સામા પાંચમ પણ કહેવામાં આવે છે, તેનું મહાત્મ્ય, કથા અને પૂજન વિધિ વિશે સાંભળ્યું. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. ઋષિ પંચમીનું મહત્વ. આ દિવસ આપણા ઋષિમુનિઓએ આપેલું જ્ઞાન યાદ કરવા અને તેમનું ઋણ ઉતારવાનો શુભ અવસર છે. માસિક ધર્મ કુદરતી અને પવિત્ર પ્રક્રિયા છે, જે ગર્ભધારણ માટે જરૂરી છે. આ દરમિયાન ખાસ કરીને 4 દિવસમાં સ્ત્રીઓ પૂજાપાઠ કરતી નથી, કોઈ શુભ વસ્તુને સ્પર્શતી નથી અને અગ્નિનો સ્પર્શ પણ કરતી નથી. એનું કારણ એ છે કે આ દિવસોમાં બહેનોની શક્તિ થોડી ઘટે છે, જેથી તેમને આરામની જરૂર હોય છે. આ દરમિયાન જો પવિત્ર વસ્તુઓને સ્પર્શ થાય અથવા કોઈ પવિત્ર સ્થળે અજાણતા જવા પડે તો દોષ લાગે છે. આ દોષને દૂર કરવા માટે ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. આ વ્રતના ઇષ્ટ દેવતા સપ્તઋષિઓ છે. આપણે તેમને પ્રણામ કરીને વંદન કરવું જોઈએ. મિત્રો, સાંભળવા માટે આપ સૌનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.